નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જૈન એલર્ટ ગ્રુપ ઓફ ઇન્ડિયા દ્વારા એસટી ડેપોમાં ફરજ બજાવતા ડ્રાઈવર અને કંડક્ટરનું બહુમાન સાથે સર્ટિફિકેટ તેમજ પ્રેરણાદાયક ત્રણ બુકના સેટને અર્પણ કરવામાં આવ્યો હતો. જેના ભાગરૂપે પાદરા એસટી ડેપો ખાતે પાદરા જૈન સંઘ દ્વારા કાર્યક્રમ યોજાયો હતો. એસટી ડેપોમાં ડ્રાઈવર તેમજ કંડક્ટર દ્વારા મુસાફરોની સેવા કરતા હોય છે, જેના કારણે જૈન ગ્રુપ ઓફ ઇન્ડિયા દ્વારા અને આચાર્ય શ્રી શ્રીમદ વિજય રતન સુંદરપુરીજી મહારાજ સાહેબની પ્રેરણાથી દેશભરના એસટી ડેપોના ડ્રાઈવર તેમજ કંડક્ટરને બહુમાન કરીને સર્ટિફિકેટ તેમજ પ્રેરણાદાયક એ આચાર્ય શ્રીમદ વિજય રતન સુરદાસજી મહારાજને ભારત સરકાર દ્વારા રાષ્ટ્રીય પદ્મભૂષણ એવોર્ડથી સન્માનિત કરવામાં આવે છે અને તેઓ સમાજના ઉત્કર્ષ માટે ચારસો ને ચુમ્મોતેર જેટલી પ્રેરણાદાયક પુસ્તક લખ્યા છે. ત્યારે તેઓ દ્વારા લખાયેલી ત્રણ પુસ્તિકાઓ અર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં આંખે આંસુ આવી ગયા, કમાલનો વિરોધાભાસ તેમજ દિલ આનંદિત થઈ ગયું. આ ત્રણ પ્રેરણાદાયક પુસ્તિકાનું ડ્રાઈવર તેમજ કંડક્ટરની અર્પણ કરવામાં આવ્યું હતું. જેમાં ભાગરૂપે પાદરા જૈન સંઘ દ્વારા પાદરા એસટી ડેપોમાં ફરજ બજાવતા ડ્રાઈવર, કંડક્ટર અને સર્ટિફિકેટ આપીને તેમજ પુસ્તક આપીને બહુમાન કરવામાં આવ્યું હતું.
આજરોજ સ્વતંત્ર પર્વ નિમિત્તે લાખો યુવાનોના રાહબર અને રાષ્ટ્રહિત ચિંતક પદ્મભૂષણ આચાર્ય રત્નસુંદર વિજયજી મહારાજ સાહેબની પ્રેરણાથી ગુજરાત રાજ્યના તમામ એસટી ડેપોમાં ફરજ બજાવતા ડ્રાઈવર અને કંડક્ટર ભાઈઓને એક એ લોકોની નાગરિકો પ્રત્યેની સલામતી અને એમનું હિત ધ્યાને રાખીને જે ફરજ બજાવવામાં આવે છે, એ વિશિષ્ટ સેવાઓને ધ્યાને લઈ એ લોકોને એક બહુમાન સ્વરૂપ એક સર્ટિફિકેટ અને એમના દ્વારા લિખિત ત્રણ પુસ્તકોનો સેટ આજે અર્પણ કરવાનો એક સમગ્ર ગુજરાત રાજ્યવ્યાપી કાર્યક્રમ જૈન એલર્ટ ગ્રુપ ઓફ ઇન્ડિયા દ્વારા આયોજિત કરવામાં આવેલો. તેના ભાગરૂપે આજરોજ પાદરા જૈન સંઘ દ્વારા પાદરા એસટી ડેપો ખાતે તમામ કર્મચારીઓને હાજર રાખી તેઓને એક બહુમાન રૂપે એક વિશિષ્ટ સર્ટિફિકેટ અર્પણ કરી અને ત્રણ પુસ્તકોનો સેટ અર્પણ કરવામાં આવ્યો છે અને તે લોકો એઓએ સાદર સ્વીકાર કરેલ છે.